અહીંયા ઉપસ્થિત અહીંયા બધા જે દેવો છે, સ્થાપિત દેવો, દત્ત ભગવાનને, બધા સંતોને, સ્વામીજીને અને હનુમાનજી મહારાજને ભાવતા ભોજન કરાવીશું. અને પછી આપણે બધાએ મહાપ્રસાદ લીધા વિના કોઈએ જવાનું નથી અહીંયાથી. પ્રભુ પ્રેમનો પ્રસાદ લેજો રે, ભાવના તો
પ્રભુ પ્રેમનો પ્રસાદ લેજો રે, ભાવના તો
દાસોને દર્શન દેજો રે, ભાવના તો
દાસોને દર્શન દેજો રે, ભાવના તો
ઓ પ્રભુ વિદુર ભક્ત નિભાવે જમ્યા બાજી,
કેળાના ચોકર રાખી રે, ભાવના તો
પ્રભુ પ્રેમનો
પ્રસાદ લેજો રે, ભાવના તો
ઓ પ્રભુ કર્માબાઈ નો દીકરો તમે ખાધો, સેવકનો સમય સાધ્યો રે, ભાવના જો પૂજ્યા.
પ્રભુ પ્રેમનો પ્રસાદ લેજો રે, ભાવના તો
ઓ પ્રભુ શબરીબાઈ ના બોલ તમે આરોગ્યા, મૃગુના જીવડા ભોગ્યા રે,
ભાવના જો પૂજ્યા. પ્રભુ પ્રેમનો પ્રસાદ લેજો રે, ભાવના જો પૂજ્યા.
ઓ પ્રભુ પાંડવોનો એક તારે સુખ તમે જોયું,
આરોગી જગતને તોષ્યું રે, ભાવના જો પૂજ્યા.
પ્રભુ પ્રેમનો પ્રસાદ લેજો રે,
ભાવના જો પૂજ્યા.
ઓ તૃપ્તાનંદજી તમને
ભાવના જો ભૂખ્યા
પ્રભુ પ્રેમનો પ્રસાદ લેજો રે.
ભાવના જો ભૂખ્યા દાસોને દર્શન દેજો રે, ભાવના જો ભૂખ્યા.
હા, સ્વયંભૂ શ્રી તરતિયા
હનુમાનજી મહારાજ કી જય,
સદગુરુ શ્રી સ્વામીજી મહારાજ,
રાજ કી જય, ભગવાન કી જય.
ગુરુ દત્તાત્રેય ઓમ
ઓમ પતે હર હર મહાદેવ હર.
પાર્વતી.
બધા ભક્તોને વિનંતી, બધા ભોજન શાળામાં જઈ પ્રસાદ લેવા માટે જાઓ. શ્રી રામ જાનકી.